હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે સોજીમાંથી એકદમ ટેસ્ટી એવા nachos બનાવીએ. આ એકદમ ક્રિસ્પી અને ખાવામાં મજા આવે તેવો બને છે. તેના માટે મેં અહીં 1.5 વાટકી જેટલો સોજીને આ રીતે મિક્સરમાં દરીને લીધો છે. તમે અહીં સોજી કે રવો કોઈપણ લઈ શકો છો, પરંતુ તેને તમારે દરીને જ ઉપયોગમાં લેવાનો રહેશે. તમે જોઈ શકો છો, તેને મિક્સરમાં દર્યા બાદ તેનો આ રીતનો પાવડર બનીને તૈયાર થાય છે. હવે તેને આપણે કોઈપણ પહોળા વાસણમાં લઈ લઈશું. ત્યાર પછી સૌપ્રથમ આપણે હવે nachos માટેનો લોટ બાંધીશું. તેના માટે સૌપ્રથમ આપણે તેમાં અડધી ચમચી જેટલો અજમો હાથેથી મસળીને ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તેમાં 1 ચમચી જેટલું તેલનું મોયણ ઉમેરીશું. મોયણ ઉમેરવાથી તે ઉપરથી ક્રિસ્પી થાય છે, પરંતુ અંદરથી એકદમ સોફ્ટ રહે છે. ત્યારબાદ મોણને આ રીતે હાથ વડે બરાબર મિક્સ કરી તેમાં થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ રીતે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ થોડો ઢીલો રહે તે રીતે લોટ બાંધીને તૈયાર કરી લઈશું, કારણ કે આપણે તેને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, જેથી સોજી બધું જ પાણી શોષી લેશે. અને થોડુંક પાણી તમારાથી વધારે પડી જાય તો તમારે તેને થોડી વધારે વાર રાખવું, જેથી સોજી પાણી શોષીને એકદમ કઠણ લોટ બનીને તૈયાર થઈ જશે. લોટ બંધાઈ ગયા બાદ આપણે તેમાં અડધી પરી જેટલું તેલ ઉમેરી અને તેને બરાબર મસળીને સ્મૂથ કરી લઈશું. અહીં આપણો nachos માટેનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું. રેસ્ટ આપ્યા પછી આ રીતનો તેમાંથી લુઓ બનાવીને તૈયાર કરી લઈશું અને તેને થોડો ઘઉંના લોટમાં ભેળવીને તેમાંથી રોટલી વણીને તૈયાર કરી લઈશું. અહીં રોટલી તમારે પાતળી વણવાની રહેશે અને બને ત્યાં સુધી તમારે રોટલી થોડી મોટી જ વણવી, કારણ કે આપણે તેનો nachos જેવો ત્રિકોણવાળો શેપ આપીશું, માટે મોટી રોટલી હશે તો તમને ખૂબ આસાની રહેશે અને જલ્દીથી બની પણ જશે. આ રીતની પાતળી રોટલી બનાવીને તૈયાર કરી લઈશું અને તેને ચારે બાજુથી કાપી તેનો ચોરસ શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં ચાકુની મદદથી આ રીતે તેને ચોરસ કાપી લીધી છે. હવે વિડીયોમાં બતાવ્યા મુજબ હું તેની લાંબી લાંબી સ્ટ્રીપ બનાવીને તૈયાર કરી લઈશ અને વિડીયોમાં બતાવ્યા મુજબ આ રીતે તેના ત્રિકોણીયો શેપ આપીને તૈયાર કરી લઈશ.
અહીં તમે કોઈપણ શેપ આપી શકો છો, પરંતુ માર્કેટમાં નાચોસ ત્રિકોણ શેપના હોય છે, માટે મેં અહીં તેનો ત્રિકોણ શેપ જ રાખ્યો છે. બાળકોને આ રીતના ડિફરન્ટ શેપવાળા નાસ્તા ખૂબ એટ્રેક્ટિવ લાગતા હોય છે. વળી આ તો સોજીમાંથી બન્યો છે, માટે તે ખૂબ હેલ્ધી છે. આ પ્રમાણે આપણે રોટલીમાંથી બધા જ નાચોસ બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પ્રમાણે મેં એક રોટલીમાંથી નાચોસ બનાવીને તૈયાર કરી લીધા છે અને આ રીતે બીજા બધા પણ નાચોસ હું વણીને તૈયાર કરી લઈશ. એક બાજુ મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયા બાદ એક પછી એક નાચોસ ઉમેરી દઈશું. અહીં મેં આ પ્રમાણે બધા જ નાચોસ ઉમેરી દીધા છે. તમે એકસાથે વધારે નાચોસ પણ ઉમેરી શકો છો અને તેને આ રીતે હલાવી બંને બાજુથી બદામી રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. આને તળતા વધારે સમય લાગતો નથી. તમે જોઈ શકો છો, અહીં આપણા એકદમ બદામી રંગના નાચોસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે તેને 20થી 25 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. અહીં આ પ્રમાણેના નાચોસ બનીને તૈયાર થઈ ગયા છે. તેને હું તમને હાથે વડે ભાગીને પણ બતાવી રહી છું. તે એકદમક્રિસ્પી તૈયાર થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો.